મહેસાણા તાલુકામાં શ્રી રામદેવજી મંદિર ગંગાધરા મુકામે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા આયોજિત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો દર વર્ષની જેમ આ વર્ષ પર શ્રી રામદેવજી મંદિર ગંગાધરા મુકામે શ્રી હરિબાબા સેવક સંઘ ગુજરાત કરવામાં આવ્યું હતું વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે કેલેન્ડર વિતરણ નોટબુક વિતરણ રક્તદાન કેમ્પ તથા સમાજની એકતા ને અખંડિતતા જળવાઈ રહે એ હેતુથી એકાવન હિંડોળાનો મહાનેવેદ્ય ગ્રુપ દ્વારા કરવામાં આવે છે નોટબુક વિતરણના કાર્યક્રમ પ્રસંગે ગ્રુપના સદસ્ય શ્રીઓ અને સમાજ બંધુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નોટબુક વિતરણનો પ્રોગ્રામ ચાલુ કરતા પહેલા સૌ ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ ઝવેરભાઈ પરમારને યાદ કરી બે મિનિટનો મૌન પાડવામાં આવ્યું હતું આ વર્ષે શ્રી હરી પાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા પાંચ હજાર નંગ નોટબુક વિદ્યાર્થીઓને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે સૌને જય હરી બાવા આજ ગંગાધરા મુકામે શ્રી હરિભાબા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા નોટબુક વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આજના પ્રોગ્રામમાં લગભગ સાડી ચારસો વિદ્યાર્થીઓ દ્વારા નોટબુકના ફોર્મ ભરવામાં આવ્યા હતા શ્રી હરિભાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દર વર્ષે નોટબુક વિતરણનું આયોજન કર્યું હતું આ નોટબુક વિતરણ સિવાય હરિભાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા દર વર્ષે સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ જ ઉદ્દેશથી શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ એકાવન મહાન મહાનવેદ આપણા ઈષ્ટદેવ હરિભાવા ગોસાઈ મઠમેઘા મુકામે આયોજન કરે છે ત્યાર પછી રક્તદાન શિબિર સમાજમાં જરૂરિયાતમંદ દર્દીઓને રક્તની જરૂર પડે છે ત્યારે રક્તદાનનું આયોજન પણ આ હરિભાવા સેવકક્ષઘ ગ્રુપ કરે છે ત્યાર પછી ઘરે ઘરે બાવાનો ઉદ્દેશ જે મહિમા કીર્તિ પડચા ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી હરિભાવા સેવકક્ષંઘ ગ્રુપ ઘરે ઘરે કેલેન્ડર વિતરણનું આયોજન કરે છે ઘરે ઘરે કેલેન્ડર પહોંચાડે છે સમાજ બંધુઓને અને આ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવીરભાઈ પરમાર ધામપુર દ્વારા બે હજાર એકવીસના રોજ કરવામાં આવી હતી આ એક માત્ર વોટ્સઅપ ગ્રુપ છે પણ વોટ્સઅપ ગ્રુપ થકી અમે આ સેવાના કાર્ય કરીએ છીએ દર વર્ષે અને આ ગ્રુપમાં કોઈ પણ વ્યક્તિને પર્સનલી અમે સહયોગ ઉભરાવા જતા નથી આ ગ્રુપ થકી જ દરેક સહયોગી વોટ્સઅપમાં એક મેસેજ કરે છે કે ભાઈ મારા તરફથી આટલા બીજાનો સહયોગ એ રીતના અમે આ કાર્યક્રમ કરીએ છીએ ગ્રુપમાં કોઈપણ જાતનું બેલેન્સ રાખવામાં આવતું નથી ગ્રુપ હવે આગામી કાર્યક્રમ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મઠમેઘા મુકામે એકાવન હિંડોળાનો નવાઈજ કરવા જઈ રહ્યું છે આ રીતે અમારું હરિભાવા સેવક સંઘ ગ્રુપનું દર વર્ષનું આયોજન હોય છે અને સમાજ એક રહે એકતા જળવાઈ રહે અને સમાજમાં સર્વ એક છે અને કોઈ આમાં અતિથિ વિશેષ મુખ્ય મહેમાન વગર દરેક પ્રોગ્રામ હરિભાવ સેવક કરે છે દિનેશ પરમાર જનસાક્ષી ન્યૂઝ કામરેજ